એટલે સૂર્યા, આપણે ઓલી IPL ચાલુ થઈ ગઈ, એટલે આપણે કેદી ગોઠવવાનું છે?
બોલો ને. હા. તે ગોઠવી એમાં હું ના.
તો એમ નહીં, એમાં ખર્ચો કોણ કરશે બધો?
હા. ખર્ચો આપણે બે કરશું હારે.
આપણે બે ટીમ પાડી.
પાડી.
તો એ તો બધું ઠીક, આપણે એક બે થોડા આવી.
હા. આપણે ફોન કરીશું.
ઓલા મોટું ને ફોન કર અને એને કે ભોપા દાદા અને ઓલો ટબુડી તૈણી તૈણી આવે ને એમ.
કરવું છે વાર છે કે અત્યારે કરવું?
એટલે ઘડીક ખમી સોગડિયું જોઈને પછી ગોઠવી.
કરાય ને
તાર ફોન તો કાઢ લાય, મને દેખાડ તો સોગડિયું જોવા દે.
这你别笑。
2 મિનિટ પછી કરવી. હું પછી સોગડિયા ફેર થાય ને તો પછી મેચ રમવાની મજા ન આવે.
મજા ન આવે, કારણ કે એમાં આપણે માણસો હારી જાય ને મજા નથી આવતી.
હા હા, હાલે તું ઓલા મોટો ને ફોન તો કર, શું કે છે.
લે કરું ફોન.
એલા અત્યારે કોનો ફોન આવ્યો? એ આ તો સૂર્યનો, લે લે ઉપાડું. એ બોલ બોલ સૂર્યા.
એટલે મોટું ક્યાં છો તું?
એ આ વાડી બાજુ આવ્યો છે, બોલ ને.
મોટું IPL ની તૈયારી કરવાની હતી, તમે કઈ કર્યું કે નહીં કઈ?
એલા તૈયારી જ છે, તું શું કે ત્યાં અમે આવી.
આ મોટું આ ભોપા દાદા અને ટપોરી ને બધા ત્રણેય આવજો તમે.
હું પપ્પા દાદા અને ટપુડી ત્રણે હારે જ છે, હમણાં વાડીએ પૂગ્યા.
એ હારું હાલતી.
એ હા. એલા પપ્પા દાદા, ઓલા સૂર્યનો ફોન આવ્યો તો વાડીએ જવાનું છે, IPL ની તૈયારી કરવાની છે.
હાલો
હાલો.
હવે સૂર્યા, આ પોપા દાદા ને ટબુડી ને આ મોટું ને બધા આવી ગયા છે.
ના આવી તો ગયા જ છે.
એટલે હવે આ બધાને કહી દે કેવી રીતે આપણે બધું ગોઠવવાનું છે, કે હું કહી દઉં?
તમે કહી દો ને.
હું કહી દઉં. અને પછી જો બાદ બોલવાનું થતું નથી એમાં.
બાતો બોલવાનું થતું નથી.
જો આપણે પોપા દાદાને કેપ્ટનમાં રાખીશું કે બોલરમાં રાખવા છે?
કેપ્ટનમાં રાખશું. કેપ્ટનમાં સારું રાખે. હા,
કેપ્ટનમાં છે ને. અને ટબુડીને
એને બોલરમાં રાખશું.
બોલરમાં રાખીશું અને આને મોટું નહીં,
કેમાં રાખશું એને?
એને આ એને ફિલ્ડિંગમાં હું બહુ દોડી શકે ને.
ફિલ્ડિંગમાં. હમ
ઓલા પોપા દાદાને રાખ્યું ને તો પછી પડી જાય એમ મારું કહેવાનું. એટલે પછી આપણે બે કેમાં રહીશું? આપણે બે ઓલા શું કહેવાય, ટીમ પાડશું એમ.
હા, ટીમ પાડશું.
ટીમ પાડશું, પણ એમાં આપણે આમાં ઘટશે નહીં. આપણે કેટલા છે? 1 2 3 4 ને 5. એમાં તો આપણે બે ટીમ પાડશું તો આ 3 જણા વધે, શું કરશું?
છોટું 5 જણા છે નો રમાય કોઈ દી.
કેમ
ઓલામાં તો 11 હોય છે, પણ આમાં 5 જણા છે, રમાય કે ન રમાય?
એટલે 11 હોય ને
હમ
આમાં ઈ કાંઈ કરે એમ ન હોય, એને આપણે પાણા ગોઠવી રાખવી ન હાલે.
એ કહીશું આપણે.
હાલે ને મોટું, તારું શું કહેવાનું?
નો હાલે,
કે ન હાલે.
કેમ નહીં હાલે?
નો જ હાલે ને ભાઈ, ટીમ હરખી જ પડવી જોઈએ.
એમ કરીએ, ત્રણ પાણા ઓલી બાજુ રે, બે પાણા આ બાજુ, એટલે પાંચ ને પાંચ આપણે 10 થઈ ગયા.
હા હા, પણ ઈ આવડો ના પાડે છે કે એમ ન હાલે.
ત્રણ પણ એ બાજુ રહે છે, બે પણ આ બાજુ અને પાંચ જણા આપણે.
આ ટબુડી, તારે શું કહેવાનું?
આપણે તમે કે આપણે જલ્દી જ છીએ.
રેડી જ છે.
ઓલો માનવો જોઈએ ને.
આપણે એમ નથી કરવું ભાઈ. તો
તો આને એને ડિલીટ કરી નાખો તો આપણે
કાઢ નાખો.
હું રમવા નહીં દઉં.
કાઢ નાખો તો.
હું થોડો રમવા દઉં કઈ.
જો મેં સૂર્ય હું પેલા કીધું હતું, આપણે રમવું હોય ને તો બાજુ નથી.
હા, ઈ પેલા કીધું જ તું, પેલા નિયમ જ પેલા કર્યો હતો ને આપણે.
તે ફોન કોને કર્યો હતો?
આ મોટું કર્યો હતો ને.
આ તે સમજાઈ દેવ, તારી જવાબદારી તારી છે સમજાવવાની.
હા,
આપણે માણસો અત્યારે છે નહીં 11. આપણે
એ તમારો છે સૂર્યાભાઈ પ્રશ્ન.
હવે પ્રશ્ન મારો જ છે, પણ અત્યારે છે ને માણસો નથી કારણ
હું રમવા નહીં દઉં, બીજું કઈ નહીં. ટીમ વ્યવસ્થિત પડવી જોઈએ.
હવે એમને મોટો એ સવાલ કર્યો હતો કે પાણા રાખજો,
પાણા હાલે કઈ? પાણા ફિલ્ડિંગ ભરશે આયા કઈ? તમારી કઈ વાત છે દાદા?
એ ભરે ફિલ્ડિંગ.
ક્યાં ભરે?
એ દે નો
પાણો દે
જાય ક્યારેક નક્કી ન હોય.
પણ આપણે એવું નથી.
3 વાગે તડકા છે ન્યા.
વાત સાંભળો મારી, આપણે જ્યાં જ્યાં સગા જાય ને ના પાણા રાખી દઈશું અને ચોકા અને ધૂળી એકોન જે આવે ને એમાં આપણે રહીશું.
હા, આપણે લેવા તમે જઈશો? હા, એમ નહીં, આ સકા જાય બરાબર, ત્યાં દડો જાય, તમે બેટિંગ લડતા હોય, દડો લેવા તમે જઈશો કે પાણા જઈશે?
એમ લે ઉભો રે મોટો, એ દડા છે ને આપડી સક્કા ને સોગા જાય ને એ દડા લેવા નહીં જવાના, દડાનું આખું ખોખું લઈ લીધું.
હા,
હા, એ કરીશું.
તોય આપણે કઈ કરવાનું નથી થતી, તો
હું સૂર્યા તાર
એક નંબર છે હો, પણ તમારી વાત.
ખર્ચા થાય.
દડો લેવા જવાનું જ નહીં.
દડો લેવા નહીં જવાનો.
ખર્ચો કોણ કરશે? દડાના ખર્ચા કોણ કરશે?
એ દડાના અમે કરીશું બે
યા યા ટબુડી કરશે.
હું શું કામ કરું ખર્ચો?
બરાબર છે, પૈસા થાય. પૈસા કયા કાઢવા? પૈસા હે તારે પાસે?
પૈસા જ નથી.
બાબા દાદા ખર્ચો કરશો?
તો મારાથી જ ન થાય ને બધાયનો.
બધાય આપણે એક કામ કરવી, બધાય થોડા થોડા કાઢવી.
આપણે પણ એ કરવાનું થતું જ નથી. માણસો પેલા પૂરા કરી નાખો, એટલે આપણે થોડા થોડા ને પૂરા પૂરા કાઢી નાખી. તમે તારે
કેમ કરવું સૂર્યા?
માણસો તો 5 જણા રહેશે,
હા, ipl ચાલુ થઈ ગઈ છે ને આપણે ipl રમવી પડે એમ છે, એમાં તો હાલે એમ જ નથી.
એમાં હાલે એમ જ નથી. પણ હતું માની જાને મોટો.
માણસો ના ગોતવા જવા.
માણસો સૂર્યાભાઈ ને ખબર હોય,
માણસો હું કાંઈ દાળિયા કરવા જાવી થાય હવે.
હા,
દાડિયા કરવા પડે ને સૂર્યાભાઈ, વ્યવહાર છે ને માણસો.
તમે ગોત્યા દાડીએ.
આપણે જે
હું થોડો જાઉં કઈ, મારો થોડો મેચ છે. મને ફોન આવ્યો તો સૂર્યાભાઈ નો.
અરે ભાઈ હું શું કઉ છું, આને છે ડિલીટ મારી દો, આપણે છે ને ચાર જણા ગણાય
હા,
હા, પણ તો રમવા નહીં દઉં.
એમ થોડું હાલે. ઢેફા ઉલળે ખબર છે
કાંઈ નો ઉલરે ને,
ખેતરમાં ઢાળવી.
બધું થઈ જાય ને, પાવર
કાંઈ નો થાય.
કઈ?
વાળું બેટ અડી ગયો હોય ને બીજે દિવસે ઘરે ન જડે.
હા, તો આ બીજા બેટ નો હોય, સ્ટમ્પ હોય, બેટ હોય, પણા હોય, ધોકા હોય.
પણ તો એને પાણાનું કીધું છે, પાંચે પાણા બહાર કરવા જોઈએ.
હમ.
અડી જાય એને પાણા. હું
હા,
હા, એમ અડતા છે એમ
વિડીયો
અડી જાય ને.
બગીચા હાલે કઈ અડી જાય.
અરે હાલે હાલે.
હા અરે તું સાર મોનો બે હો.
એવા તો કેટલાય મેચ રમવા આવે. તારે મુનો લ્યો છોટું. હા,
હવે તું કોની આમાં બોલે? તને તારું ભાન છે?
લ્યા પણ ડોફા દાદા કેવાય, દાદા આમ નો બોલાય.
દાદા હું કે છે તમે છોટુભાઈ સાંભળો તો ખરા હરખું.
શું કે છે?
જેમ ફાવે એમ કે છે. અને કાઢવાનું કે છે અહીંયા.
જેમ ફાવે એમ.
હું લેવા નીકળ્યો, મને પેલા ફોન આવ્યો, હું નીકળી જાઉં યાર.
આ પણ એમ નહીં તો આમાં ખર્ચો બધાને કરવાનો, તો આપણે રમવાનું થાય છે, નકર રમવાનું નથી થતું. શું કરવું?
કરવું જોઈએ ને હવે, ખર્ચો તો બધાને કરવો જ પડે.
ખર્ચો બધાને કરવો પડે. બધાને તમારે બે ટાલવું છે, કોઈને દડો દડવો નથી.
તારું કેવું છે?
બધા 1000 રૂપિયા કાઢો.
હાજર
હજાર હજાર કાંઈ ન થાય ભાઈ,
50-50 હજાર કાઢો.
એટલે એટલા બધા નો જોઈએ આપણે 2000.
2000 રૂપિયા થાય. કેટલા?
2000.
હા, 10,000 રૂપિયા હોય ત્યારે મેચ રમીએ.
પપ્પા દાદા આને હવે
2000.
એ દાદા તમને બધી બાજુ એક વાતે નથી મુકાતું.
પાંચ ગાંઠના હમણાં દેવા જોઈએ.
શેના તમને દેવા છે?
પપ્પા દાદા હાજરી કાઢ.
એમ તમને દેવા જોઈએ.
શેના?
તમે હમણાં બેઠો. હા, કેપ્ટન, હા, મને તો દેવા જ પડે.
તમને તો દેવા જ પડે ને દાદા, કેપ્ટન છો તમે તો,
હા એમ.
શેના પૈસા સૂર્યાભાઈ ને દેવાના?
હા,
કેપ્ટન છે આપડા.
કેપ્ટન હોય તો શું કેપ્ટન ને રમવું નથી?
પણ ઈ થોડા રમ્યા છે, એને ધ્યાન રાખવાનું. નો બોલ ગયો, વાઈટ ગયો, વિકેટ
હા
પણ મારી બધાની જવાબદારી હોય.
જાય છે કે નહીં
હા,
પણ તમારી જવાબદારી ભલે હોય, તમારે ત્યાં ટૂંકમાં આવવાનું તો હોય ને. ભાગના પૈસા કાઢવાના હતા 2000 રૂપિયા.
આવવાનું હોય, પણ એને
પણ એમ નહીં, ઉભા રહ્યો.
એટલે મોટું તું સમજતો જ નથી. એને રમવાનું ન હોય, કાંઈ ન હોય, એને દડો વાઈટ જાય કે નો બોલ જાય એને ધ્યાન રાખવાનું હોય.
હમ
સગો ગયો કે ફોર ગઈ એને ધ્યાન રાખવાનું હોય, બીજું એને કાંઈ કરવાનું ન હોય.
હમ
આમ જો હું શું કહું, તમે બે સમજી જાઓ.
બોલો.
આ બિચારા ગૌઠા છે તો આપણે એને થોડા ઘણા દેવા પડે.
હમ હમ
શું વાંધો છે? તો આપણે માણસ મળતા નથી. શું સમજાય નહીં આને તું?
હા, એ સમજી જાય હમણાં, તો સમજી જાવ.
હાલો રેડી ને? આમ જો ભવ દાદા એ માની ગયો છે, તમને બધા થઈને 1000 રૂપિયા દઈ દઈશું.
હા, માની ગયો. બધા કેટલા હતા? કેટલા તમે ત્રણ હો, ત્રણ હો દો.
હા, એ કઈ અમારે કરવાનું, તમને 1000 રૂપિયા ટૂંકમાં મળી જાય. હું કેવું
તમારે 1000 રૂપિયા થી મતલબ ને 1000 રૂપિયા તમને મળી જાય.
તમને 1000 રૂપિયા મળે છે.
કે તમારે વધારે જોઈએ છે,
2000 દો ને તો સારું એમ.
શેના 2000? 1000 તો આપીશ.
આખો દી હું બે 1000 2000.
તમને બે વાના 1000 રૂપિયા કોણ આપે?
પણ આખો દી બે હું રહેવું પડે ને,
બે
કેમ કરવું છે?
બેઠું જ રહેવું પડે ને મારે.
હાલો 2000 આપી દેવું, પણ હવે તમે છે ને
1500 રૂપિયા આપવાનું થાય છે ભાઈ.
એ 2000 આપી દીધા. હાલો એ
હા,
હાલો એ
પછી લપ નથી કરવી આપણે.
તો વાંધો ને, 2000 તો જોઈએ ને આખો દી.
હા હા
અત્યારે માણસોની જરૂર છે ને, તમે લપ કરવા માંડ્યા છો.
હા, હાલો રેડી ને?
હા તો કાંઈ વાંધો નહીં, હાલો રેડી.
રેડી.
હવે જો આપણે કાલ જાવી, કપડા લઈ આવી અને બેટ લઈ આવી, દડા લઈ આવી, ટંપડા લઈ આવી, બધું લઈ આવી, પછી તૈયાર થઈ જાય ને પછી આપણે ઓલું શું કેવાય રમવાનું, શું કેવાય એને?
એ તો ઓલી આપણે પીસ કહેવાય ને, પીસ
હા, ના કણે આમ થોડુંક સરખું કરવું પડશે ને.
સરખું કરવું પડશે, સિમેન્ટ થી બધું આમ સાફ બાફ કરવું પડે ને.
હા એમ મસ્ત નું કાંઈક આમ કઈ ઘટે નહીં એવું.
સગોન ફોર જ આવી જોઈએ. અને હું તો આ ધોઈ નાખવાનો સગાન ફોર માં.
હા હા, અને જીતે એને કેટલું ઇનામ કેટલું આપવાનું?
કેટલું આપ્યું?
આપણે બે ટીમ પાડવી છે ને, એટલે ટૂંકમાં જે જીતે એ ટીમને લાખ રૂપિયા.
લાખ રૂપિયા દેશું એમ?
હા, જે હારી જાય એને.
મારી ટીમ ને જીતશે અને 1.5 લાખ રૂપિયા આપીશું.
હા, તે વાંધો નહીં. હાલો, રેડી?
રેડી, હાલો.
હાલો.
બેટ ને એવું સારું લાવી જો.
બેટ કેમ નબળા આવે છે?
તમે નમરા ના આમ એક સક્કો મારીને ભાંગી જાય, બે કટકા થઈ જાય.
એવું થાય છે?
મારી પાસે વિરાટ કોહલી નું બેટ હોય, આપણે કઈ ઉપાધિ હોય?
મારી પાસે ધોની નું છે.
આના દડો મજબૂત લીજો.
અને તારી પાસે છે શેનું બેટ?
મારે પાસે ઓલો રમકડાનો નો આવે રસનું, ઈ બેટ છે.
અરે ડોફા, ઈ હાલે બેટ?
હાલે કાંઈ.
રમકડાનો ઓલો દડો અડે ને તો તું પડી જાય ને ઈ પડી જાય.
પપ્પા દાદા, આને એવું કરતો હોય.
હા, એટલે એ છોકરાને આઈને પાછું હોય.
મેં કીધું હાલતો હોય છે.
એ છોકરા
એવું નો હાલે. દડો કયો છે?
દડો ઓલો રસનો ના આવે ઈ.
અરે ડોફા, એમાં ટેનિસ નો જોય.
એને કાંઈ ખબર પડે છે પેલા.
એમાં જોઈએ ઓલો ટેનિસ નો.
આ તો તમે હરખું લાવજો ટેનિસ નો.
ટેનિસ નો ટેન્ડસ તને મસ્ત આવે કા?
એક નંબર લઈને આવા છે.
10 વર્ષ લઈને આવતા ને છોટુભાઈ પાછા.
રબર ના ક્યાં આપણે રાખતા જ નથી ને, આપણે ઓલા
હા, તો વાંધો નહીં.
આપણે તો 5,000 નો દડો લઈ આવ્યા છે.
રાખી ટેનિસ.
1.5 લાખ રૂપિયા દેવાના છે, 5 લાખ.
અને રસનો નો લાવતા.
રસનો તો નહીં લાવી. બૂટ બૂટ બધાને બદલાવા જોઈએ ને, બૂટ લેવા જોઈએ.
લેવા જોઈશે.
ઓલા બાંધવાનો શું આવે?
બાંધવાના?
હા.
મેં જેવું નથી જોયું, તમે જોયું છે ક્યાંય?
મેં જોયું.
મેં નથી જોયું.
આ પગે બાંધે ખબર? ઓલા કસકડા જેવા હાડકા આવે શું આવે?
હા હા,
ઈ આપણે ખર્ચો નથી કરવો.
ઓલા હાડકા આવે શું આવે?
હાડકા નો આવે.
ઈ આવે ઓલું હાડકા નું આવે ઓલું.
તો
ઈ ઓલા કેવાય, ઓલા આવટ થાય ને ઓલા
હું
આવડ નહીં, ન્યા બેટ લાગે નહીં.
LBW.
ઠેક આ હા, આ લાગે ને ઈ.
LBW. હા, લાગે ને
હા, ઈ.
હા, ઈ.
ઈ અને LBW.
એ હોય.
અને ઓલું માથામાં પોરવાનું, ઓલું પહેરવાનું કઈ
જાળી ઓલો હેલ્મેટ, હેલ્મેટ, હેલ્મેટ.
સારી હેલ્મેટ.
એને હેલ્મેટ નો કહેવાનું, કુકર કહેવાય.
કુકર કે મને શું ખબર, ઓલી ગાડી હાંકતો હેલ્મેટ.
હા,
કોકર થોડો એમાં ડાળ રાખવી એટલે.
હા,
ઈ દાદા બીજું કુકર આવે.
ઓલું માથામાં પહેરવાનું કુકર, એમાં વાગે નહીં દડો.
ઠેક ઓલે ઓલું કુકર ને કેતો ને દાદા, ઈ કે ઓલી સીટી નો મારે.
ઈ એને
અરે ઈ કુકર નહીં,
હા, તો કયું
ઈ બીજું જ કુકર આવે.
ઈ ઓલું
જાળી વાળું કે દાદા, એ ઓલું જાળી વાળું પહેરે ને હું દડો મોઢા ઉપર આવ્યો ને તો નાક પર ખેંચી નો નાખે ઈ આવે. હા,
સેફટી માટે રાખવું પડે.
તો હાલો આપણે હવે IPL ની તૈયારી કરવી. હાલો.